દેખાવમાં જેટલી સરસ એટલી ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે આ burfi, જે મેં મમરામાંથી બનાવી છે અને સ્પીડમાં બની જાય છે. માત્ર દસ મિનિટમાં બનાવીને મેં તૈયાર કરી છે. આમાં બિલકુલ આપણે ગેસનો ઉપયોગ કર્યો નથી અને એકદમ સરળ રીતે આપણે કેવી રીતે ઘરે આને બનાવી શકીએ છીએ અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો સ્ટાર્ટ કરીએ મમરામાંથી આ burfi આપણે કેવી રીતે બનાવવાની છે. હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi and familyમાં. તો મમરાની burfi બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલી દળેલી ખાંડ લીધી છે. ખાંડને દળી દીધી, પછી એને ચાળી દીધી, પછી જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. હવે એક વાડકી મેં ટોપરાનું છીણ લીધું છે. આપણે એક વસ્તુનું પરફેક્ટ માપ રાખવાનું. મેં એક વાડકી દળેલી ખાંડ લીધી છે તો એક વાડકી મેં ટોપરાનું છીણ લીધું છે. હવે અંદર આપણે મલાઈ નાખીશું. લગભગ ત્રણ ચમચી જેટલી મેં મલાઈ અહીંયા ઉપયોગ કર્યો છે. ફ્રેશ મલાઈ હોય એનો ઉપયોગ આપણે કરવાનો. એક કે બે દિવસ પહેલાંની મલાઈ હોય તો ચાલે, પણ વધારે એનાથી જૂની મલાઈ આપણે નહીં લેવાની. એકદમ તાજી મલાઈનો જ આપણે ઉપયોગ કરીશું. બધી જ વસ્તુ આપણે મિક્સ કરી અને હલાવી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. હવે એની અંદર મેં ત્રણ ઇલાયચી નાખી છે. ઇલાયચીનો પાવડર બનાવીને મેં નાખ્યો છે. હવે અહીંયા હું મિલ્ક પાવડર નાખું છું. આ દસ રૂપિયાના પાઉચમાં આ રીતનો મિલ્ક પાવડર મળે જ છે, જે અહીંયા મેં અંદર એડ કર્યો છે. એનાથી ટેસ્ટ સરસ આવે છે. બધું જ વસ્તુ આપણે મિક્સ કરી દેવાની છે આ રીતે. હવે મિક્સરના નાના જારમાં આપણે મમરા લઈશું. આપણે મમરામાંથી burfi બનાવીએ છીએ એટલે તો અહીંયા મેં ત્રણ વાડકી જેટલા મમરા લીધા છે. હવે આપણે આની અંદર દસથી બાર કાજુ નાખીશું અને મિક્સરમાં ક્રશ કરી દઈશું. આને મિક્સરમાં ક્રશ કર્યા પછી આને પણ ચાળી લઈશું અને એકદમ ફાઇન બનાવી દઈશું, એકદમ ઝીણું બનાવી દઈશું. હવે આને આપણે આજે મિશ્રણ બનાવીને રાખ્યું છે એની અંદર એડ કરવાનું છે. તો બધું જ મિશ્રણ મિક્સ કરીને આપણે જેમ લોટ બાંધતા હોઈએ બસ એ રીતે જ આપણે એને બાંધીને તૈયાર કરી દેવાનું છે. તો બસ આપણે આ બધું જ મિશ્રણ આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આ મિશ્રણમાંથી આપણે બે ભાગ પાડીશું. એમાંથી થોડુંક અલગ કાઢી દઈશું અને આ થોડાકમાં આપણે ગ્રીન કલર છે, ફૂડ કલર, મારી જોડે ગ્રીન કલર છે તો એ ગ્રીન કલર હું અંદર એડ કરીશ. જો તમારે જે કલરની બનાવવી હોય burfi એ રીતે તમે એડ કરી શકો છો. મેં અહીંયા ગ્રીન કલરનો ઉપયોગ કર્યો છે. તો હવે થોડુંક આપણે ફૂડ કલર નાખી અને આ રીતે મિક્સ કરી દઈશું.
એટલે આ ગ્રીન કલર રેડી થઈ ગયો છે. એક ભાગમાં જે આપણે ગ્રીન કલરનો ઉપયોગ કર્યો છે અને એક ભાગ આપણે જે નોર્મલ હતો વ્હાઈટ એ જ રાખ્યો છે. તો મેં અહીંયા નાની પ્લેટ લઈ લીધી છે, આની અંદર આપણે આને પાથરી દઈશું. હું પહેલાં એને ઘીથી મેં ગ્રીસ કરી દીધી છે. તો હવે પહેલાં નીચે આપણે ગ્રીન કલર એટલે કે જે કલરવાળી આપણે મિશ્રણ બનાવ્યું છે એ પહેલાં નીચે પાથરીશું આ રીતે. તો બસ આપણે આ રીતે એને ફેલાવી દઈશું આ રીતે. તો આ રીતે તૈયાર કરી દીધું છે. હવે એની ઉપર જે બીજું મિશ્રણ છે વ્હાઈટ, જેની અંદર આપણે કલર મિક્સ નથી કર્યો, એ એની ઉપર આ રીતે આપણે ઉપર પ્રેસ કરી દઈશું. તો એને પણ આ રીતે ઉપર મેં ફેલાવી દીધું છે. હવે આને પાંચ મિનિટ માટે આપણે ફ્રીજમાં રાખીશું એટલે સરસ સેટ થઈ જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે ફ્રીજમાંથી બહાર કાઢી દીધું છે. હવે આપણે આમાંથી પીસ કરીશું. તો આ રીતે આડા અને ઊભા આપણે એ રીતે કટ લગાવી દીધા છે મેં. આ burfi એકદમ બનાવવી સરળ છે. નાના બાળકો પણને પણ જો આવું કામ આપો તો એ પણ બનાવી દે, એટલી સરળ છે આ, અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. તો બસ આ રીતે મેં એના પીસ પાડી દીધા છે. હવે તમને કાઢીને પણ બતાવું. તો બસ બનીને રેડી છે મમરામાંથી બનતી દસ મિનિટમાં બનતી burfi, જે ખાવામાં ઘણી ટેસ્ટી લાગતી હોય છે. જો તમે આવી રીતે કોઈ દિવસ ના બન્યું તો ચોક્કસથી ટ્રાય કરજો, ઘણી સરસ લાગે છે ખાવામાં. તમને જો આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મને LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.